નવરાત્રી દરમિયાન હિન્દુ સેનાનું લવ જીહાદ જાગૃત અભિયાન વેગવંતુ થતા જબરજસ્ત આવકાર નવરાત્રીના શરૂઆતથી જ હિન્દુ સેના દ્વારા અનેક ગરબીઓમાં જય લવ જેહાદ જાગૃતા માટેની પત્રિકા વિતરણ કરી લોકોને લવ જેહાદથી સાવધાન કરવા માટેનો અથક પ્રયત્ન થઈ રહ્યો છે એટલું દહીં નાની મોટી ગરબીઓના આયોજકો પણ સાથે જોડાયા અને બાળાઓ પણ લવ જેહાદથી સાવધાન થવા લોકોને સંદેશો પહોંચાડી બધા નવરાત્રીમાં આવતા દર્શકોને સંકલ્પબદ્ધ કર્યા તેમજ લવ જેહાદથી બચવાને વિધર્મી મુક્ત નવરાત્રી કરવા સંકલ્પબદ્ધ થયા હિન્દુ સેનાના લવ જેહાદ જાગૃતા અભિયાન વેગવંતુ તથા જબરજસ્ત આવકાર મળી રહ્યો છે આ અભિયાનમાં હિન્દુ સેના ગુજરાત અધ્યક્ષ પ્રતિક ભટના માર્ગદર્શનથી હિન્દુ

માળા સુધી પહોંચે છે નાનપણ હું થોડા શબ્દોમાં તમને કહીશ